નહીં થાય. કદાચ તમે મરી જશો, પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય. હત્યા કે આત્મહત્યા એ પ્રશ્નનો ઉપાય નથી. સોલ્યુશન શું છે? અમદાવાદની અંદર બોર્ડની એક્ઝામ પૂરી થઈ, રિઝલ્ટ આવ્યું. રિઝલ્ટ આવે એટલે દરેક જગ્યાએ પેલા ગોઠવી દેતા હોય છે, આત્મહત્યા ન કરે એટલે અમદાવાદમાં કાંકરિયા અને વડોદરામાં સુરસાગર ને જામનગરમાં લખોડ તળાવ ને જુનાગઢમાં નરસિંહ મહેતા ને રાજકોટમાં સારું તળાવ નથી, તમારે અહીંયા ડેમે મૂકતા છે, કારણ કે લોકો આત્મહત્યા કરવા ખાબકે એટલે ત્યાં પોલીસ ગોઠવે. અમદાવાદમાં એક છોકરો પડવા જતો હતો કાંકરિયા તળાવમાં, પોલીસ ત્યાં ઊભો હતો. ભાઈ ક્યાં જાય છે? બસ કે હું મરી જઉં છું. કેમ? એ કે રિઝલ્ટ ભંગાર આવ્યું. કે એ કે પણ એમાં મરી શું જવાનું? એ કે લાખ રૂપિયાના ટ્યુશન રખાયા, કેટલી મહેનત કરી, સ્કૂલમાં કરતો પાર્ટ ટાઈમ ઓવર ટાઈમ કેટલું ભણ્યો તોય નપાસ થયો. અને મારા મમ્મી પપ્પાએ આટલી માથાકૂટ કરી, હવે નપાસ થઈને રિઝલ્ટ બતાવો એના કરતા મરી જ જવું સારું. પોલીસ કે મરી જઈએ પછી શું થાય? એ કે મરી જઈશ ને નવો જન્મ લઈશ ને પછી પરીક્ષા આપીને સારું રિઝલ્ટ લઈશ. કોણ જાણે ખરો આશાવાદી કહેવાય ને, આટલી શ્રદ્ધા રાખે, મરી ગયા પછી પરીક્ષા આપીશ. એટલે પોલીસ કે તું મરી જઈને પછી નવો જન્મ આવે એટલે સીધો બારમામાં આવે? તો પેલો છોકરો દુખી હતો તોય હસવા માંડ્યો કે એવું થોડું થાય કે સીધા થોડા બારમામાં અવાય, પહેલા તો માના પેટમાં આવાય, પછી એમાંથી જન્મ લેવાય, પછી બાળોતિયા બગાડવાના, પછી એમાં પાછું એડમિશન ને senior junior K G senior K G એમ એમ કરતા પહેલું બીજું, પછી બારમામાં પહોંચાય. પછી કે એક ધોરણમાં કેટલી પરીક્ષા હોય? એક એક ધોરણમાં ત્રણ પરીક્ષા. તો તું બારમા સુધી પહોંચે તાર કેટલી પરીક્ષા થાય? એ કે છત્રીસ. અને ટ્યુશનની એક્સ્ટ્રા સરપ્રાઇઝ ટેસ્ટ કેટલી લે છે, એમાં પાછા અગિયાર બારમાં હવે સેમિસ્ટર કરી નાખ્યું છે, એટલે એ પરીક્ષા નવમાં દસમાં સેમિસ્ટર સિસ્ટમ કેટલું બદલાઈ ગયું છે. એ કે મને આ બધું શું પૂછપૂછ કરો છો, મરી જવા દો. તો પોલીસ ડાયો હતો. પોલીસ કે હવે તું જન્મ લઈશ અને છત્રીસ થી પચાસ જેટલી એક્ઝામ આપે અને પછી પાછો તું નંબર લાવે, એના કરતા મૂર્ખામી કર્યા વગર ઓક્ટોબરમાં પરીક્ષા આપીને પાસ થઈ જાય. કે શું કરવા આત્મહત્યા કરે છે? મરી જઈને નવા જન્મ ધારણ કરવા. કેટલાક લોકો શું કહે છે, કંટાળી ગયા, હવે મરી જવું છે અને નવો જન્મ છે ને બહુ સારા કામ કરશું. મરવાની વાતો કરશો જ નહીં. જે આ જન્મે સારા કામ નથી કરી શકતા એ મરીને ક્યારે નવા કામ સારા કામ નથી કરી શકતા. આ જન્મે સારા કામ કરવાના છે, કર્મ આ જન્મે જ સુધારવાના છે. થઈ શકે. મરવું કોઈ સોલ્યુશન નથી. શા માટે ગભરાઈ જઈએ કામ કરવા થકી, પોતાના કર્મો થકી? તો સફળતા એ વ્યસનથી નથી, સફળતા એ દુરાચારથી નથી, સફળતા એ હત્યા કે આત્મહત્યાથી નથી. એ બધાની વચ્ચે સફળતા શાંતિ કઈ રીતે મળે? આટલા પ્રયત્ન કર્યા પછી પણ કેમ ન મળ્યું? ભગવાન સ્વામિનારાયણની બાજુમાં અહીંયા બેઠા છે મૂળ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી. એમની એમની વાતની અંદર લખ્યું છે, એકવાર એક વાછરડું, ગાયનું વાછરડું ભૂખ્યું થયું, તરસ્યું થયું, દૂધ પીવાની ઈચ્છા થઈ, એટલે પોતાની માતાની શોધ કરતી હતી. ત્યાં બધા ગામની અંદર એક ચોક ચોરાની અંદર પોઠિયાઓ આવેલા હતા, આખલા બધા. એટલે પેલા વાછરડાને એમ કે મારી માતા ઊભી છે, ગાય છે, એટલે પોઠિયું ત્યાં ગયું. આ પેલું વાછરડું એને એમ કે મારી માતા હશે, એટલે આંચળમાં સહેજે પગ વચ્ચે મોઢું નાખવા જાય, એટલે વાછરડાએ જેવું મોઢું નાખ્યું, આ ક્યાં ગયા હતી? આ તો પોઠિયા હતા. એટલે તરત લાત મારી, કીક મારી, તરત ત્યાંથી બીજે ગયું. એને એમ કે બીજી ગાય હશે, ત્યાં મોઢું નાખવા ગયું, ત્યાં બીજી લાત વાગી. સ્વામી લખે છે કે લાતો ખાઈ ખાઈને એટલું મોઢું સૂજી ગયું કે છેવટે એની સાચી માં ગાય માતા આવી અને આંચળમાં દૂધ ભરેલું હતું, છતાં પણ મોઢું નાખવા માટે સમર્થ રહ્યું નહીં. આજે ક્યાંક ગાય દૂધ આપનારી છે, પણ આપણે એટલા પોઠિયામાં મોઢા ભરાયા છે ને એમાં આપણને તકલીફો થઈ છે. ખોટી જગ્યાએ મોઢા નાખ્યા છે. જ્યાં દૂધ ક્યારેય મળવાનું નથી, જ્યાં શાંતિ ક્યારેય મળવાની નથી, જ્યાં સુખ ક્યારેય નથી, એવી જગ્યાએ પ્રયત્ન કર્યા. પછી આપણે એમ બોલીએ છીએ કે દુનિયામાં ક્યાંય સારા છે જ નહીં, ક્યાંય શાંતિ છે જ નહીં. અરે શાંતિ છે, સુખ છે, પણ તમને એડ્રેસ ખોટું મળી ગયું, તમે ખોટી જગ્યાએ ભરાઈ ગયા. એની વચ્ચે પ્રયત્ન ખોટા નથી કર્યા, દિશા ખોટી હતી. તો આપણને સમજાવે છે કે શાંતિ કઈ રીતે પ્રાપ્ત થઈ શકે. કૃષ્ણ ભગવાન ભગવદ્ ગીતાની અંદર એ વાત કરતા લખે છે, જ્ઞાનમ લબ્ધ્વા પરામ શાંતિમ અચિરેણાધિગચ્છતિ. જે વ્યક્તિ જ્ઞાન પ્રાપ્ત કરે છે એને ચીર શાંતિ પ્રાપ્ત થઈ જાય. જ્ઞાન પ્રાપ્ત કરીએ, જ્ઞાન દ્વારા શાંતિ. ભગવાન કૃષ્ણ અર્જુનની આ બધી વાતો કરી રહ્યા છે. જેમ આપણી બોર્ડર ઉપર આપણા સૈનિકો ઊભા હોય છે, એ લોકોને બખ્તર પહેરાવવામાં આવે છે. જેણે બખ્તર પહેર્યું છે એને ગોળીઓની ચિંતા નથી, એ બખ્તર ઉપર ગોળી ઝીલી લે છે. વિદેશીઓની, વિધર્મીઓની ગોળીઓની વચ્ચે પણ ટકવું હોય તો એક બખ્તર પહેરી લો. ગમે તેવા વરસાદની વચ્ચે પણ કોરા રહેવું હોય, રેઇનકોટ ધારણ કરી લો. એમ ગમે તેવા સામાજિક પ્રશ્નો, વ્યક્તિગત પ્રશ્નો, કૌટુંબિક પ્રશ્નોની વચ્ચે પણ જો ટકવું હોય તો જ્ઞાનરૂપી બખ્તર ધારણ કરી લઈએ, કોઈ જ પ્રશ્નો આપણને નડી શકતા નથી. એ બખ્તર આપણને ભગવાન પહેરાવવા માંગે છે. જેમ શિયાળાના દિવસો હોય, ઠંડીના દિવસો, અને મા બાપ બહારગામ જતા હોય ને છોકરો નાનો હોય અને ટોપી ના પહેરે એટલે દીકરા દીકરીને એના મા બાપ પરાણે ટોપી પહેરાવે છે, એને મફલર ફિટ કરે, એને સ્વેટરની બિલકુલ ઈચ્છા ના હોય તો એ સ્વેટર પહેરાવી દે, એને શાલમાં વીંટી દે. અને કેટલાક નાના છોકરા છોકરીને તમે જોયા હશે, સ્કૂટર પર કે બાઇક પર પતિ પત્ની જતા હોય અને પાછળ ધર્મપત્નીએ દીકરાને તેડ્યો હોય, શિયાળાના દિવસો હોય અથવા તો બાઇક પર જતા એટલે સહેજે પવન લાગતો હોય, એ સમયે પેલી માતા કે પતિ બંને જણા ભેગા મળીને છોકરાને એકદમ પેક કરી દે છે. પોતાને ગમે તેટલો પવન લાગશે તો એને ખબર છે કે આપણે મોટી ઉંમરના છીએ, સહન કરશું, પણ બાળક નાનો છે એ સહન નહીં કરે. એટલે કેટલા પ્રિકોશન સંતાનના લઈએ છે. એમ ભગવાન આપણા મા બાપ છે.
એને ખબર છે કે પ્રશ્નોની વચ્ચે અમે ટકી ટકી શક્યા, પણ આ પ્રજા, આ સંતાનો નહીં ટકી શકે, એટલે આપણને જ્ઞાનનું કવચ પહેરાવે છે, મફલર પહેરાવે છે, એ આપણને ટોપી પહેરાવે છે, એ આપણને જ્ઞાનની વાતો કરે છે. વયમ સર્વે અમૃતસ્ય પુત્રાહ, આપણે ભગવાનના દીકરા છીએ, ભગવાનના સંતાનો છીએ. કયા મા બાપની ઈચ્છા હોય? કોઈ કરોડપતિ મા બાપની ઈચ્છા હોય કે મારા દીકરાને શાકભાજીની લારી લઈ આપું? કે બેટા કરોડપતિ બહુ રે આવે, તું શાકની લારી જ ફેરવજે. કોઈ ડોક્ટર બાપની ઈચ્છા હોય કે મારો દીકરો કોમર્સમાં જાય અથવા હીરા ઘસે? જે કેટલાક ડોક્ટર મા બાપ છે ને, એના દીકરાને ટકા નથી આવ્યા હોતા ને તો એ રશિયા મોકલે. પછી આપણે પૂછીએ રશિયા કેમ મોકલ્યા? એ કે સ્વામી ત્યાં ડોક્ટર કરીને પછી ઇમ્પોર્ટ કરશું અહીંયા, કારણ કે અહીંયા ડોક્ટરમાં મળે એવું નહોતું. કેટલાક રશિયા મોકલે, ચાઇના મોકલે, પિસ્તાલીસ લાખ રૂપિયાનો ખર્ચો કરી અહીં ચાઇનાથી ડોક્ટર કરીને પાછા અહીંયા બોલાવે છે. કારણ કે ડોક્ટર બાપને ચિંતા છે કે કરોડ રૂપિયાની હોસ્પિટલ કરી છે, દીકરા વગર ચલાવશે કોણ? અને આપણો દીકરો ડોક્ટર હોવો જોઈએ. જેમ ડોક્ટર મા બાપની ઈચ્છા છે કે દીકરા દીકરી ડોક્ટર થાય અથવા સારું ભણેલ ગણેલ થાય, એમ ભગવાન અને સંતની ઈચ્છા છે કે અમે જેમ સુખી છીએ એમ અમારી પ્રજા પણ સુખી થાય. એના માટે ભગવાન આપણને આ ધર્મ ગ્રંથો આપે છે. ભગવાન સ્વામિનારાયણ ગઢડા પ્રથમના સડસઠના વચનામૃતમાં લખ્યું છે, એવા જે સત્પુરુષ જેની ઈચ્છા છે, એને આ લોકની કોઈ ઈચ્છા નથી, એના મનમાં એમ રહે છે કે જેવું સુખ અમને મળે છે એવું અમારા તમામ સંતો ભક્તોને પણ પ્રાપ્ત થાય, તો ધર્મ ગ્રંથો એ આપણને સુખ આપી શકે છે. ભારત વર્ષની એ પરંપરા છે ધર્મ ગ્રંથોની. ધર્મ ગ્રંથો એટલે કવચ, ધર્મ ગ્રંથો એટલે જ્ઞાનનું ખમીસ, જે ધારણ કરવાથી જીવનના વિપરીત સંજોગોની વચ્ચે આપણે શાંતિથી આનંદથી રહી શકીએ છીએ. તો ભારત વર્ષના પવિત્ર ધર્મગ્રંથો વેદો, ઉપનિષદો છે. ત્યાર પછી રચાયા પુરાણો. એ તમામ પુરાણોની અંદર મહાભારત, જેના રચયિતા છે વેદ વ્યાસજી. મહાભારતની રામાયણ જે સર્વગુરુના ગુરુની દેહ, રામાયણને હૃદયે ધરો, મહાભારતમય બુદ્ધિ કરો. મહાભારત પકવે મહાવીર, રામાયણ પય પાય સુધીર, શ્રેય પ્રેયની એ બે ખાણ, યોગક્ષેમ વાહકના ભાણ. બહુ સરસ લખે છે અહીંયા કે મહાભારત પકવે મહાવીર. અત્યારે છે ને વીર બધા બહુ થાય છે, પણ મહાવીર ઓછા થાય છે. તમારે મોરબીની અંદર પણ જિમ્નેશિયમ ખુલ્યા છે એક્સરસાઇઝ માટેના, સિક્સ પેક બોડી બનાવી છે. છોકરાઓને હવે બહુ ટેવ જાગી છે, સિક્સ પેક બોડી બનાવો, એક્સરસાઇઝ કરે, વોકિંગ કરે, ડાયટિંગ કરે, બોડી મજબૂત બનાવો, આ બધા મજબૂત કરો, હાથ બાવડા મજબૂત કરો. દરેકની ઈચ્છા છે શરીર મજબૂત કરવાની. એક્સરસાઇઝ કરવાથી, સારું ખાવાથી શરીર મજબૂત થાય, ધર્મ ગ્રંથોને વાંચવાથી મન મજબૂત થાય છે, મહાવીર બનાય છે. વીર સમાજ બનાવશે, ધર્મ ગ્રંથો એ મહાવીર બનાવશે.
અને આપણા ધર્મગ્રંથો વાંચ્યા પછી લોકોને અનુભૂતિ થાય છે. સારંગપુરની અંદર બે હજાર દસની સાલમાં, એટલે બે વર્ષ પહેલા, મિસ્ટર હાન્સ કરીને એક વ્યક્તિ આવ્યા. મૂળ ગ્રીસ દેશના, કેનેડામાં ટોરન્ટો રહેતા હતા. ખ્રિસ્તી પરિવારનો આ વ્યક્તિ મિસ્ટર હાન્સ એનું નામ. એને નાનપણથી કેટલાક પ્રશ્નો મૂંઝવતા હતા, એનું કોઈ સમાધાન એને પોતાના ખ્રિસ્તી ધર્મગ્રંથની અંદર પ્રાપ્ત ન થયું. એવામાં એને બૌદ્ધ સાધુ મળી ગયા, બૌદ્ધ લામા મળ્યા. તપાસ કરતા કરતા તિબેટ ગયા. તિબેટમાં ગયા પછી ભારત વિશે જાણ્યું, ભારતના કેટલાક ધર્મગ્રંથો વાંચ્યા, એટલે જિજ્ઞાસાથી ભારત આવ્યા. ભારત આવ્યા પછી દિલ્હીમાં ઉતર્યા. દિલ્હીમાં આપણા હિન્દુ મંદિરોના દર્શન કર્યા, ત્યાં ભગવદ્ ગીતા વાંચી, રામાયણ વાંચ્યું, મહાભારત વાંચ્યું. એમાંથી પ્રેરણા મળી, એમાંથી એના પ્રશ્નોના જવાબ મળ્યા. એ વ્યક્તિ ત્યાંથી સારંગપુર આવ્યા. સારંગપુરમાં આપણી ગૌશાળામાં સેવા કરવા લાગ્યા, કામ કરવા લાગ્યા. ત્યાંથી અક્ષરધામની મુલાકાત લીધી. આ બધું જોયું કર્યું, અત્યંત ભાવ થયો અને એ વ્યક્તિ બોલી કે જે પ્રશ્નોના સમાધાન અમારા ધર્મગ્રંથોની અંદર નથી એ બધી જ વાતો તમારા હિન્દુ ધર્મગ્રંથોની અંદર છે. વિદેશની સંસ્કૃતિની અંદર જે શાંતિની વાતો નથી એ તમારા ભારતીય લોકો પાસે છે. બીજો આવો જ પ્રસંગ યુનિવર્સિટી ઓફ હોલેન્ડની એક બાઈ છે, હોલેન્ડ દેશ, ત્યાંની યુનિવર્સિટી, એની એક બાઈ પ્રાધ્યાપક, એનો દીકરો મૃત્યુ પામી ગયો. દીકરો મૃત્યુ પામ્યો, આ બાઈને સખત આઘાત લાગ્યો. એટલે કેટલાક લોકોએ વાત કરી કે ભારત જાઓ, ભારતના લોકોની સ્થિરતા ગજબની છે. અને ખરેખર આપણા લોકોની સ્થિરતા આશ્ચર્ય પમાડે એવી છે. ભુજમાં ભૂકંપ થયો એ સમયે કોપર ડગલાસ કરીને એક વ્યક્તિ આવી હતી. ભુજના ભૂકંપમાં રાહત કાર્ય કરવા માટે વિદેશના પણ ઘણા બધા લોકો આવ્યા હતા. એનું નામ કોપર ડગલાસ. અને ત્યાં આપણા બીએપીએસના સંતો ત્યાં સેવા કરવા માટે ગયેલા, અઢીસો સંતોને સાડા ચાર હજાર સ્વયંસેવકો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના આદેશથી. તો કોપર ડગલાસને મળ્યા. એ ભાઈએ સંતોને વાત કરી કે સ્વામીજી, મને આ બધી સેવા કરવાનો બહુ શોખ છે અને મને સેવા ખૂબ ગમે છે. અત્યાર સુધી આખા વિશ્વમાં સો જેટલા ભૂકંપ જ્યાં કંઈ થયા છે એ સો ભૂકંપ પછીના રાહત કાર્યમાં હું ગયો છું. સો ભૂકંપ પછીની તારાજી મેં જોઈ છે, ઝઘડા ઝઘડી જોયા, ચોરી, લૂંટફાટ, ખૂના ખરાબી એ બધું પણ મેં જોયું છે. અરાજકતા પણ મેં જોઈ છે, મારી ખાવાની વૃત્તિ પણ મેં જોઈ છે. લોકો દુખી થઈ જાય, હત્યાને આત્મહત્યા કરી લે, એ બધું પણ મેં દેશ વિદેશના ભૂકંપમાં જોયું છે. પણ ભારતનો ભૂકંપ થોડો જુદો લાગે છે. સંતો કે કેમ અમારો ભુજનો ભૂકંપ જુદો લાગે છે? એ કે ભારતના લોકો સમજાતા નથી. આવડો મોટો ભૂકંપ અને ભુજમાં અને આજુબાજુના વિસ્તારમાં લાખ માણસો મૃત્યુ પામી ગયા, છતાં પણ આ ભારતના લોકોની સ્થિરતા ગજબની છે. અહીંયા કે ભૂકંપમાં માણસો મરી ગયા પછી પણ શાંતિથી ખમણ ખાઈ શકે છે કે.
શું સ્થિર છે આ માણસો? અહીંયા એના ઘરની અંદર માણસો મૃત્યુ પામી ગયા હોય છતાં પણ બીજાના ઘરની અંદર મદદ કરવા માટે જઈ શકે છે. કયા પ્રકારની સહાનુભૂતિ છે? આ ભારતની કલ્પના ન હોય. ભારતના માણસોની સ્થિરતા એ ગજબની છે, એ તો વિશ્વના તમામ લોકો સ્વીકારે છે. આપણા દેશના લોકો પાસે જે જ્ઞાન છે એ ગજબનું છે. કદાચ ટેકનોલોજીમાં બીજા લોકો વચ્ચે અંશે થોડા ઘણા આગળ હશે, પણ આપણી ઇન્ટરનલ ટેકનોલોજી એ ખૂબ અધિક છે. એ ભાઈને એ બાઈને કેટલાક લોકોએ ભારત મોકલી. ભારત આવ્યા, ટુરિઝમ ડિપાર્ટમેન્ટમાં ગયા, ત્યાંથી પૂછ્યું કે ભાઈ ભારતની અંદર આ પ્રકારની વાતો થાય છે સ્થિરતાની, એટલે કોઈ કે એમને બનારસ મોકલ્યા. બનારસ ગયા. બનારસમાં તો બધા પંડાઓ ઘેરી વળે, બ્રાહ્મણો બધા એની બાઈની પાછળ આવ્યા. બોલો બોલો કે શું છે, શું ગાઈડ કરીએ, શું બતાવીએ? એટલે ત્યાં એમને ઘાટ બતાવ્યો, મણિકર્ણિકા ઘાટ. ઘાટ ગયા તો અગ્નિ સંસ્કાર ચાલુ હતા, કેટલાય હિન્દુ લોકો અગ્નિ સંસ્કાર થતા હતા ત્યાં. એટલે પેલી બાઈએ પૂછ્યું કે આ શું કરે છે? કારણ કે એ લોકોના કોન્સેપ્ટ તો દાટવાના છે પરદેશીઓના, એ લોકો સળગાવતા નથી, અગ્નિ સંસ્કાર નથી કરતા. આપણા ભારતના લોકોની ફિલોસોફી ગજબની છે. આપણે અગ્નિ સંસ્કાર કરીએ છીએ હિન્દુ માન્યતા મુજબ. એટલે અગ્નિ સંસ્કાર જોયા કે આ શું કરો છો? એ કે મૃત્યુ પામે એને બાળી નાખીએ છીએ. એ કે એના શરીરને સાચવતા નથી. ના કે અમારા ત્યાં એવું સાચવવાની વાતો જ નથી. ના ના કે સાચવવું પડે, કયામત કા દીન આએગા. અને પછી બધા મળદા પાછા ઊભા થાય અને એનો હિસાબ કરીને પછી ભગવાન એને સ્વર્ગ કે નર્ક આપે. એટલે પેલો આપણો હિન્દુ કે અમાર ભગવાન આટલું લેટ કરતા નથી, તરત જ આપી દે છે. કે અમાર તો જીવતા હોય ત્યારે જ આપી દે, મરવાની વાત જ નહીં. અમાર પાછા અંદર ઊંઘાડી રાખે ને પાછા સદીઓ પછી હિસાબ કરે એવું અમારે હિન્દુમ નહીં, અમાર તો તરત જ હિસાબ આપે. એ કે પણ શરીર સાચવવું ના પડે, એને ફરતી પાછો દેહ ધારણ કરવાનો. નાના કે કપડાં જૂના થાય એટલે ફાડી નાખવાના, નવા કપડાં લઈ લેવાના. એ કે કપડાના શું? એ કે હિન્દુ સંસ્કૃતિ એમ કે છે વાસાંસી જીર્ણાની, જેમ કપડાં જૂના થાય અને આપણે ફેંકી દઈએ છીએ, નવા કપડાં ધારણ કરીએ, એમ આત્માને એમ લાગે કે સિત્તેર એંશી વર્ષનું ખોળિયું થઈ ગયું, હવે જૂનું થઈ ગયું, હવે આનાથી બહુ ખવાતું નથી, ચલાતું નથી, બરાબર કામ નથી થતું, એટલે ખોળિયું બદલી નાખે અને નવું ખોળિયું ધારણ કરી લે છે. જેમ આપણે સિમ કાર્ડ લોકો એકનું એક રાખે ને ફોનના ઇન્સ્ટ્રુમેન્ટ કેવા બદલ બદલ કરે છે, નંબર એનો એ રાખે છે અને ઇન્સ્ટ્રુમેન્ટ બદલ્યા કરે. પેલા નોકિયાનો તો સ્થિતિ સુધરી તો સેમસંગમાં ગયા, એમાં સુધી ગેલેક્સી સુધી પહોંચ્યા, આઈફોન સુધી પહોંચ્યા, સિમ કાર્ડ એનું એ જ રાખે છે. એમ હિન્દુ સંસ્કૃતિ એમ રહે છે કે સિમ કાર્ડ એનું એ છે, બહારના ઇન્સ્ટ્રુમેન્ટ બદલાયા કરે છે. પેલી બાઈ ક્યાં તો ગજબની ટેકનોલોજી છે તમારા ત્યાં, તો તમારી ફિલોસોફી જેવું તમે ક્યાંય જોયું જ નથી. એ કે મારો દીકરો મરી ગયો તો એનું શું? એ કે તો બીજો જન્મી ગયો હોય, બીજો જન્મી ગયો હશે, કે બીજે જન્મ ધારણ કરી લે. હા કે બીજે જન્મ ધારણ કરી લે. કે મારી હિન્દુની ફિલોસોફી છે, આત્મા સતત જન્મ ધારણ કર્યા કરે, પુનર્જન્મ સતત ચાલ્યા કરે છે. જ્યાં સુધી એ બ્રહ્મરૂપ ના થાય, એકાંતિક સ્થિતિ ના થાય, ત્યાં સુધી એ ભગવાનના ધામમાં નથી જતો. નાના મોટા જન્મ સતત ધારણ કર્યા, જો વાસના હોય તો ફરીથી પાછો દેહમાં આવે.
જેમ ગોંડલની અંદર આપણા એક ભક્ત હતા કડીઓ, એના ત્યાં દીકરો જન્મ્યો. દીકરો જન્મ્યો પણ એની માતાને ધાવતો નહોતો, સ્તનપાન નહોતો કરતો. એટલે ગોપાળાનંદ સ્વામી પાસે આવ્યા. સ્વામીને કહે છે, સ્વામી ગજબ થઈ ગયો. શું તકલીફ થઈ? એ કે ભગવાનની કૃપાથી, સંતોના આશીર્વાદથી દીકરો તો થયો, પણ દીકરો એની માને ધાવતો નથી. સ્વામી કે શેનો ધાવે? એ કે કેમ ન ધાવે? દીકરો તેની મમ્મીને સ્તનપાન તો કરે. એ કે દીકરો હોય તો કરે ને, તો કોણ છે આ? એ કે તારા બાપા પાછા આયા છે. ભલા ન હોય, મારા બાપા કેમ ના મારા ત્યાં આયા? એ કે તારા બાપા દીકરો થયા. એ કે મારા બાપા શું કરવા દીકરો થાય? એ કે તારા લગ્ન કરીને તારી ઘરવાળીને લાયા અને તારા બાપા ઢોલિયા પર બેસી રહેતા હતા અને તારી ઘરવાળી ત્યાંથી ટાંપાટૈયા કરવા માટે ફરતી હોય ત્યારે તારા બાપુજી તારી વહુ સામે જોયા કરતા હતા અને મનમાં એને વિચાર આવતા હતા કે વહુ બહુ રૂપાળા છે, એને પેટ જન્મ લીધા જેવો ખરો. એકવાર વિચાર આવ્યો અને એમાંથી એને સંકલ્પ થઈ ગયો ને એમાં ભગવાને ફળ આપ્યું છે, તે ફરતી પાછા દીકરા થયા છે. એટલે સ્તનપાન નહીં કરે, છ મહિનામાં ધાયા વગર મૃત્યુ પામશે અને ફરતી એની મુક્તિ થશે. આ બનેલી ઘટના છે. જો ધ્યાન ન રાખ્યું તો બાબામાંથી બાબા ને બાબામાંથી બાબા, આ સાયકલ ચાલુ જ રહેશે, એટલે ધ્યાન રાખજો. આ પુનરપી જનનમ પુનરપી મરણમ, આ સતત ક્યાંય આગી પાછી વૃત્તિ રાખી, જ્યાં મન ગયું તો સતત આ જન્મ મરણનો ચક્રાઓ ચાલુ રહે છે. પેલી બાઈ ક્યાં તો ગજબની ફિલોસોફી છે, એટલે કે ભગવાનમાં મન રાખવું પડે, આ કે ભગવાનમાં મન રાખવું પડે, પે કે મોક્ષ થાય, આ કે મોક્ષ થાય. બર્થ એન્ડ સાયકલ આ સતત ચાલ્યા કરે છે. ગીતાની વાત કરી, બાઈને આનંદ થઈ ગયો. અંગ્રેજીમાં ભગવદ્ ગીતા વાંચી, તમામ પ્રશ્નો હલ થઈ ગયા. સંસ્કૃત વાંચવાનો પ્રારંભ કર્યો, સંસ્કૃત શીખી આ બાઈ, ગીતા વાંચી, એના આધારે ઉપનિષદ વાંચ્યા, એમાંથી પુરાણ વાંચ્યા, ત્રણસો પચાસ કલાકનું વૈદિક ગાનનું રેકોર્ડિંગ કર્યું. બે હજાર એકમાં પાછી ત્યાં ગઈ, સાત વર્ષ પછી પાછી ભારત આવી. અત્યારે ભારતના તમામ શાસ્ત્રોનો અભ્યાસ સંસ્કૃતની અંદર એ બાઈ કરે છે. શું આપણો ભારત દેશ છે. હોલેન્ડની એક યુનિવર્સિટીની પ્રાધ્યાપિકા, જેના દીકરાનું મૃત્યુ થયા પછી જે લોકોને અભ્યાસ કર્યા પછી સોલ્યુશન નહોતા મળતા, એ ભારતના ધર્મગ્રંથોએ આપ્યા છે. પણ ઘણીવાર આપણને ખબર નથી હોતી આપણી પાસે કઈ વસ્તુ છે. અમેરિકાના બીજા એક લેખક છે એલન વોટસન, એને બહુ સરસ વાત કરી. એને એક પુસ્તક લખ્યું છે, પુસ્તકનું નામ છે the book. પુસ્તકનું નામ જ છે the book. એને બહુ સરસ વાત લખી છે કે મુસ્લિમ બાળકોને જેમ કુરાન પઢાવવાનો આગ્રહ રાખવામાં આવે છે, તેટલું હિન્દુઓ એમના બાળકોને પુરાણ વંચાવતા નથી. આના વાસ્તવિકતા છે. તમે ઇઝરાયલમાં જશો તો ઇઝરાયલનો પ્રત્યેક જ્યુઇશ પીપલ, યહૂદી લોકો, એ લોકોને એ લોકોનું બાઇબલ કંઠસ્થ કરવામાં આવે છે. અત્યારે આખા અમેરિકાની ઇકોનોમી ચાલે છે ન્યુયોર્કથી, અને ન્યુયોર્ક ચાલે છે મેનહેટનથી, અને મેનહેટન ચાલે છે જ્યુસ પીપલથી. ભારતીયો અમેરિકામાં ગયા પણ હોટલ મોટલ ચલાવે, અમેરિકાની ઇકોનોમી ન ચલાવે. અમેરિકાની ઇકોનોમી ચલાવે છે આ જ્યુસ પીપલ. રાજકારણમાં પાવરફુલ છે યહૂદી લોકો. એ બધાની વચ્ચે આ જ્યુઇશ પીપલ જોજો બાઇબલ કંઠસ્થ કરે છે. એ લોકોની ગજબની ધર્મ ભાવના છે. અમે ન્યુયોર્કમાં એક સ્ટોરમાં ગયેલા, સ્ટોરની અંદર ત્રણસો માણસો કામ કરે છે. જ્યુઇશનો સ્ટોર છે, તમામ ત્રણસો ત્રણસો જ્યુઇશ માણસો, કોઈ બીજો ધર્મનો નહીં. તમામના માથા પર ટોપી, મુસલમાનોની ટોપી જુદા પ્રકારની, જ્યુઇશ પીપલ યહૂદીઓની ટોપી જુદા પ્રકારની. અહીંયા વાળની એક લટ રાખે છે, સ્કિન ટાઈટ એકદમ ટોપી હોય છે. અને એ લોકોને નિયમ હોય દિવસે પાછી ફ્રાઈડેના દિવસે કે સેટરડે દુકાન બંધ રાખવાની.